એટલે ચાર ભાઈઓ હતા, ચાર રસપુત. આ એમના ગામથી nokari ગોતવા નીકળ્યા. હાલતા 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 હાલ્યા હતા ચારે. આ એક ગામ આવ્યું, નાનું એવું રજવાડું. રાજમાં જ્યાં હવે સભા ભરાણી અને જે પ્રધાન હતો એને વાત કરી કે અમારે નોકરીએ ચક ધંધો કરવો છે, જવું. રાજાને વાત કરી, બાપુ કે અમને નોકરીએ રાખવા છે? તો કે એ શું કરી શકે છે? કે તો મોટો હતો એને કે તું શું કરે? તા કે હું હુઈ જાણું, હુઈ. તા કે હે, હુઈ જાય? કે હા હા. એટલે કે જાઓ કે ગાટલું મગાવો, કે નવે નવું ખાટલો પાથરી દો, ઓશીકું મૂકી દો, હાલ કે પેલા અમને કરી બતાય. ખાટલામાં હું રહ્યો, હું ત્યાં ભેગો કે આ હા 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 કે ઊભો થઈ ગયો એકદમ. રાજા કે શું છે? કે તા કે આમાં ગાયતાનો એક વાળ આવી ગયો ગાટલું ભરતા, કે આમ સપટી ભરી અને ન્યા કણે કાપ્યું તા વાળ નીકળ્યો. ના બરાબર છે હો. તો પડખે ગાય તો ઉભેલો વાહે કાગળ એક રાખીને તે ઓશિકા હેઠે મૂકી દીધો. હવે કે હું તો ને તા કે આ હા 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 કે કાં તો કાગળવા કે પૂછબી અધર સડી છે અને કાં કાગળવા કે આભ નીચો આવ્યો છે. કે તો કે કેમ? કે તા એ ઘાય જો કે બાપુ કે મેં કાગળ ઓછી કે મૂક્યો હતો. તા કે તું બરાબર, તારી nokari પાકી, હાલ. કે બીજાને પૂછ્યું કે તું શું કરી શકેશ? કે બોલ. કે તા કે હું તો કે ઘોડા ખેલવી જાણું, ઘોડા. કે હે, ઘોડા ખેલવી જાણું? કે કારણ કે આપણે ઓલો કાળો ઘોડો છે ને, કાળો કેડો, પાણી પથ્થો ઊભો હોય તો મોલ્લાની કળા જેવો લાગે હો. એને કે આપણે લઈ આવો, સડવ ન કરવા દીધો કે એને લઈ આવ્યા. હવે કે આની માથે બેહો, બેહવા જો ને પસાડ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો કે એક કે ઓલી ન્યાણી લાવો, ન્યાણી કે કાંઈ પાસેથી ન્યાણી લાવ્યા. પછી એની પીઠ ઉપર થાણ દીધું છે ને તારે કાંકરો ખૂટી ગયો છે. એ આ રસપૂતે કાંકરો કાઢી નાખ્યો ને પછી બેઠો એટલે ઘોડા ખેલવાના. કાકા તું બરાબર. હવે ત્રીજાને કે તું શું કરીશ? કે કાકા હું ખાઈ જાણું છું, ખાઈ. કે હે, ખાઈ જાણે? કે હા હા ખાઈ જાણું. કે એટલે કે આપણે હારો ક્યારડો છે ખેતર, એ ખૂણામાંથી કમજ વાઢીને લાવો અને ચોખા કઢાવો અને ચોખા રાંધો. બધા ખાવા બેઠા. એક કોળિયો આમ ભરીને ખાધો ને તા કે આ હા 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 કે કાં વળે શું છે? તા કે આ તો હાંઠ કેરાનો ચોખો, હાંઠ કેરાનો. કે કેમ? અહીંયા ઝાઝા વરા પહેલાં હાંઠિયો ડાટેલો હોય છે, હાલો જાવી. ત્યાં જઈને ખોજ્યું તો હાડકા નીકળે હાંઠિયાના. જોવો કે પણ તું કે નોકરીયા રાખ્યા જેવો તો શું કે? પછી નાનો હતો, નાનો નાનાનો વારો આવ્યો.
કે ભાઈ તું તા કે હું ગમે એવું બૈરું રીણ ભાગ્યું હોય ને એને પાછું વાળી લાવું, ગમે એવું. રાજાને એમ થયું કે હવે કોકને કહેવું એ કરતાં હું જ કહું નહીં. જો રાણીવાસમાં કે જો કાલ આપણે તારે ભાગી જવાનું છે અને અમારે શરત છે, ચાર માણસો આવ્યા એને રે નોકરીએ રાખો. એ કહે છે કે હું રિહામણું ગમે એવું બૈરું કાઢે ને તોય હું પાછું વાળી શકું, પાછું નહીં વળવાનું. કારણ કે તો ન વળું કે રાણી કે. ઓલા રાજા ઘડીએ ઘડીએ કે સવારમાં જાગીને કીધું. પછી જો સભામાં અને માંડડીને એ બધા ગાડું જોડી વેલ, પહેલાં વેલ આવતી, વેલ શણગારતા, વેલ શણગારી અને વહી ગયા ને એક દાસી હારે જાય અને એક દાસી બાપુ પાસે જાય કે બાપુ બાપુ કે ભલે કે શું છે કે આપણા રાણી સાહેબ રહ્યા ને કે રેહીન ભાગી ગયા. કે હે, અરે કે શું કામ રેહીન ભાગી ગયા કે કંઈક આવું જોઈએ ને. તા કે ઘણું સમજાય પણ પાછા ન વળ્યા કે મારે ભારે કરી કે હવે. તો ઓલાને કે આ હવે રાણી રેહીન વહી ગયા. તા કે ઓહો કે એ તો કે અમને પાછા આવશે, બીજું રિહાણું હોત ને તો વાર લાગે કે રાણી કે અમને આયા પાછા માનો. ઘોડું એક આપો મને કે ઘોડું આપ્યું, આમ ફડો ખાધો. એક શાર હતો ત્યાં સુડલિયું ને બંગડીયું ને બોયપટ્ટીયું ને સાનલાન પાકેટ ને બધું ડોકમાં બધે જ્યાં હોય શણગાર આમ લશ્કર કરીને આવ્યો. આમ ઘોડો લઈને સામું હાલ્યો આવે કે ભાઈ સાહેબ કે કોક ઘોડેસવાર હાલે તડા માર છે કે આમ તો જુઓ કે શણગાર તો જુઓ એની પાસે કે મનિયારો હોય એવું લાગે કે ઊભો રાખ ઊભો રાખ. એ ભાઈ કે ઊભા રહી ગયો કે શું છે કે મારે તડા માર છે, જલ્દી કયો કે અમારા રાજાના લગ્ન છે કે માન માન રાણીને કે કાઢ્યા છે કે ફોલે ફોલે કે હવે કે પાછા ના આવે એમ કે એટલે તાત્કાલિક રાજાના લગ્ન કરી નાખો એમ મારે તડા માર છે વાત હોય કરો કે. તા કે એમ નહીં કે ક્યાં કણે કે આ હામાં ગામમાં રહ્યો ને રાજા અહીંયા કણે હું જાઉં છું, આ બધું નવી રાણીને પહેરાવાનું છે કે એટલે કે મારે તડા માર છે એમ કરીને ભાગી ગયો ઘોડો લઈને. કે માંડડી રાજાએ કીધું તું હો કે પાછા ન વળતા કે હોય હોય તે કે આ રાજાનો ભરવો નહીં કઈ કે પાછું વાળ પાછું વાળ કે વેલડું. બોલો જઈને બેસી ગયો અહીંયા છે સભામાં. તા કે કાં કે એ બધા પાછા આવે. થોડીક વાર લાગી તો વેલડું સીધું સભામાં આવ્યું હો. અને આમ રાણી આમ સિંહણ બની જેલી હો. હાલે દાસે કે તમને ના નહીં પાડી પાછું વળવું ને કે તમારે બહુ કે બીજા લગ્ન કરવા કાં કે મને કાઢીને પાછી વળતી નહીં પાછી વળતી નહીં કે તમારે તા કે પણ લગ્ન નથી કરવા મારે કે શરત માથે હવે કે જાવ જાવ કે બોલો મનિયારો કે બંગડીઓ સુડેલીઓ ને આવતો કે અમારા રાજાના લગ્ન છે કે કા બાપુ કે આવ્યા ને પાછા. બોલો આવી વાતો છે બરાબર. આ પહેલાંના ગઢની વાતો બધી જૂનવાડી રહી ને એ વાતો બધી બહુ ઇતિહાસ જેવી છે, સમજ્યા જેવી છે. પણ સમજે તો ન સમજે તો એને કંઈ કહેવાય નહીં બરાબર. જે હોય એ આવું તમે ધ્યાનમાં થોડું થોડું રાખો ને તો નાનપણમાં આ બધો ઇતિહાસ બહુ કામમાં આવે.